બ્રહ્માજીએ જ્યારે આ સૃષ્ટિની રચના કરી હતી ત્યારે ના વાણી હતી ન સંગીત હતું. એ વખતે દેવી સરસ્વતીની ઉત્પત્તિ થઈ અને તેમણે સૃષ્ટિમાં નવી ઉર્જા અને ચેતના જાગૃત કરી, જેથી વસંત પંચમીને સરસ્વતી દેવીના પ્રાગટ્ય દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે આજના દિવસે બાળકો અને કલાકારોએ સરસ્વતી પૂજન કઈ રીતે કરવું અને વસંત પંચમીનો કેવો છે શાસ્ત્રોક્ત મહિમા, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પહેલા તો વસંત પંચમીની તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, વસંત પંચમી એટલે એવું કહેવાય છે કે વસંત ઋતુની શરૂઆત. વસંત પંચમીના દિવસે મા ભગવતી મા સરસ્વતીનો પ્રાદુર્ભાવ થયો હતો અને સાથે સાથે કામદેવનો જન્મ પણ થયો હતો. એટલે કામદેવનું જયંતિ અને મા ભગવતી સરસ્વતીની ઉત્પત્તિનો દિવસ એટલે કહેવાય છે વસંત પંચમી. દેવી પુરાણ અનુસંધાનમાં જો વાત કરવામાં આવે છે, એવું કહેવાય છે કે આ દુનિયાની અંદર જે તાલ, સંગીત, કલા, નૃત્ય, વાણી અને જે કંઈ સૌંદર્ય પ્રાપ્ત થયું છે, આ બધું મા સરસ્વતીની કૃપાથી પ્રાપ્ત થયું છે. દરેક જીવોમાં જે વાણી, જે વાચા જે છે, વાણી છે, જે શબ્દ છે, એમાં સરસ્વતીની કૃપાથી દરેક જીવોમાં એ શબ્દ આવ્યા છે, એ વાચા ફૂટી છે. અને એવું કહેવાય છે કે બ્રહ્માજીએ સૃષ્ટિ બનાવી, પણ સૃષ્ટિ બનાવવા છતાં પણ એમને આ સૃષ્ટિમાં જોઈએ એવી મજા ના આવી. એટલે એવું કહેવાય કે જલ છાંટ્યું ભૂમિ ઉપર અને જલ એ છંટકાર થવાથી એવું કહેવાય છે કે જલ અને માટી મિક્સ થઈ અને ત્યાંથી એવું કહેવાય છે કે બીજની શરૂઆત થઈ, એક પુષ્પ નીકળ્યું અને પુષ્પમાંથી માં સરસ્વતી ઉત્પન્ન થયા છે. અને તે સરસ્વતીએ જ્યારે એવું કહેવાય છે કે માં સરસ્વતીએ જ્યારે સંગીતનો નાદ કર્યો એટલે ચેતના શક્તિ વ્યાપિત થઈ, પશુ પક્ષી અને વૃક્ષોની અંદર એ એનર્જી આવી અને બધા એક શક્તિ જે બધાને પ્રાપ્ત થઈ અને મનુષ્ય અને દરેક જીવોને પણ વાચા ફૂટી, એવું કહેવાય છે માં સરસ્વતીની કૃપાથી. એટલે સરસ્વતીનો દિવસ એટલે કે વસંત પંચમીનો દિવસ બહુ જ શુભ માનવામાં આવે છે. મા સરસ્વતીને દેવી પુરાણ અનુસંધાનમાં એવું કહેવાય છે કે સરસ્વતી માતાજી તો એમનું નામ છે, પણ જોડે જોડે માતાજીને સાવિત્રી, ગાયત્રી, સતી, વાગદેવી, વાગેશ્વરી, શારદા, ભારતી, વીણાવાદિની અને વિદ્યાધરી, સર્વમંગલા અને સ્વરાંબિકા પણ કહેવામાં આવે છે.
આ દેવીને વાગેશ્વરી, વાગેશ્વરી એટલે વાઘ એટલે વાણી થાય અને વાણી પ્રદાન કરનારવાળી દેવી, સારો સૂર આપવાવાળી દેવી, સારા કલા સંગીતની દેવી માં સરસ્વતી છે. અને આપણે બધા સૌ જાણીએ છીએ કે જેનામાં કલા છે, જેનામાં સંગીત છે, જેનામાં કંઈક એનર્જી છે અને એ પોતાની કલા દ્વારા, પરફોર્મન્સ દ્વારા સારું નાચી શકે, ગાઈ શકે અથવા એક્ટિંગ કરી શકે, તો એ જે કલાથી કલાકાર બને છે અને કલાકારની ઉપર મા સરસ્વતીની કૃપા ચોક્કસ હોય છે, તો જ એ જગતમાં એ કલા દ્વારા એ કલાકાર પ્રસિદ્ધ બને છે. સાથે સાથે એવું કહેવાય છે કે અભ્યાસ, આ દુનિયાની અંદર જ્યારે મોટું માણસ થવું હોય તો અભ્યાસની જરૂર પડે અને નાનું બાળક જ્યારે સારું ભણે, મા સરસ્વતીની કૃપા હોય તો એ ભણવામાં આગળ વધે અને વિદ્યા દદાતિ વિનયમ વિનયમ દદાતિ પાત્રત્વમ પાત્રત્વમ ધનમ આપનોતિ ધરા ધર્મા તથા સુખમ. સારી વિદ્યા પ્રાપ્ત કરે તો તે બાળક સમાજમાં મોટો માણસ બને છે, સારા ધન કમાય છે અને ધનાધર્મા તથા સુખમ, સારું ધન કમાય તો જીવનનું સારું સુખ પણ ભોગવી શકે છે. એટલા માટે મા સરસ્વતીની કૃપા હોવી જોઈએ. એવું કહેવાય છે કે મા ભગવતી જે છે એ જ્ઞાન અને વિદ્યાની અધિષ્ઠાત્રી છે, સંગીતની દેવી છે. જે લોકોને સ્પોર્ટમાં, રમતગમત અથવા સંગીત કલામાં આગળ વધવું હોય તો મા સરસ્વતીને ચોક્કસ આરાધના કરવી જોઈએ. તાલ, લય, સ્વર, રાગ અને રાગિણી, આ સાત સ્વરોની અધિષ્ઠાત્રી છે મા સરસ્વતી. અને જેમનો આજે એવું કહેવાય છે કે પ્રાદુર્ભાવ થયો છે. વસંત પંચમીના દિવસે વનસ્પતિઓમાં ચેતના શક્તિ આવે છે, નવા પાન આવે છે, એક નવી એનર્જી આવે છે. જે લોકોના દાંપત્ય જીવનમાં અનબનાવ રહેતા હોય તો એવું કહેવાય છે વસંત પંચમીના દિવસે મા સરસ્વતીને સફેદ ફૂલ અર્પણ કરવાથી પતિ પત્નીના પ્રેમમાં વૃદ્ધિ થાય છે. કલા ક્ષેત્ર, જ્ઞાન, સાયન્સ, સિનેમા અને જે દેખાવ અથવા રૂપરંગ અથવા મેકઅપ અથવા જે લોકોનો વ્યવસાય આ બધી વસ્તુમાં હોય, કલા ક્ષેત્રમાં, સ્પોર્ટમાં, ભજન, ગીત, કીર્તન, અભિનય, નેતા, અભિનેતા, સંગીત, તો આ બધા વ્યક્તિઓએ ખાસ કરીને વસંત પંચમીના દિવસે સફેદ ફૂલમાં ભગવતીને અર્પણ કરવા, સફેદ માલા અર્પણ કરવી જોઈએ. અને તમારી પાસે જો કોઈ વગાડવાનું અથવા કોઈ જે કંઈ સાધન હોય તો એની પણ પૂજા ચોક્કસ મા સરસ્વતીના, મતલબ એની પૂજા કરવાથી મા સરસ્વતીની પૂજા કહેવાય છે. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે આ લોકો જે કલા ક્ષેત્રમાં આગળ વધતા હોય તે વસંત પંચમીના દિવસે ચંદનની માલા જો કોઈ બ્રાહ્મણને બોલાવી અને બ્રાહ્મણની પૂજા કરી અને સફેદ વસ્ત્ર દાન કરી અને ચંદનની માલા અર્પણ કરે છે તો એની ઉપર વિદ્યાની દેવી માં સરસ્વતી વધારે પ્રસન્ન થાય છે. શાસ્ત્ર જોડે જોડે એવું પણ કહે છે કે જે લોકોને મંત્ર ઓમ ઐમ નમઃ આ મંત્રની એક માલા જો વસંત પંચમીના દિવસે કરે છે તો એની ઉપર પણ સરસ્વતી શીઘ્ર એની કલામાં તાકાત વરસાવે છે. નારી નરોવા રાજેન્દ્ર સંતર્પ પિતૃદેવતા સ્રક્ત ચંદન સંયુ સમાયુક્તન બ્રહ્મણાન ભોજયે તતઃ. વસંત પંચમીના દિવસે શક્ય હોય તો સવારે જ્યારે સ્નાન કરતા હોય ત્યારે તલનું તેલ શરીર ઉપર અથવા ગુલાબ જલ, જે ગુલાબ જલ ખાસ કરીને આપણે બજારમાં મળી જાય છે, તો ગુલાબ જલ લાવી અને ગુલાબ જલ પાણીમાં નાખીને ગુલાબ જળથી સ્નાન કરવું અથવા તલના તેલથી તલનું તેલ શરીર ઉપર મર્દન મર્દન કહેતા શરીર ઉપર લગાડવું અને તલનું તેલ લગાવીને પછી સ્નાન કરવું. ગુલાબ જળથી સ્નાન કરવાથી, વસંત પંચમીના દિવસે ગુલાબ જળથી સ્નાન કરવાથી મનુષ્યનું જે વર્ષ જે છે એ સુવાસિત બને છે. ગુલાબના ફૂલ વિષ્ણુ ભગવાનને અર્પણ કરવાથી આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા પણ કરી શકાય, સરસ્વતીની પૂજા પણ કરી શકાય અને વિષ્ણુ ભગવાનને ગુલાબના પુષ્પ અર્પણ કરવાથી અથવા ગુલાબનું જલ વિષ્ણુ ભગવાનને અર્પણ કરવાથી આર્થિક લાભ મનુષ્યના જીવનમાં સારા જોવા મળે છે. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે જે લોકો બાળકો ભણતા હોય તે બાળકોને ખાસ કરીને પુસ્તકોનું દાન કરવામાં આવે, વિદ્યાનું દાન કરવામાં આવે, પેનનું દાન કરવામાં આવે, દફતરનું દાન કરવામાં આવે અથવા એજ્યુકેશન રિગાર્ડિંગ જે કંઈ વસ્તુ હોય તે વસ્તુનું દાન કરવાથી પણ મા સરસ્વતીની કૃપા મળે છે. જે બાળકો ભણવામાં નબળા રહેતા હોય તો એ બાળકના હાથેથી પેન, કેમ કે પેનને કહેવાય લેખિની અને લેખિની એ મા સરસ્વતીનું સ્વરૂપ કહેવાય છે. પેનમાં એટલી તાકાત છે, જે શસ્ત્રમાં તાકાત છે ને એના કરતાં પણ વિશેષ તાકાત એ પેનમાં છે અને પેન એટલે મા સરસ્વતી. એવું કહેવાય છે કે જે બાળકો ભણવામાં નબળા રહેતા હોય તે લોકો બાળકો માટે ખાસ કરીને પેનનું દાન જો સ્કૂલોમાં કરવામાં આવે અથવા નોટનું, બુકનું, પુસ્તકનું દાન કરવાથી મા સરસ્વતીની કૃપા મળે છે. બીજા નંબરની વસ્તુ, તમારા કોઈ કુલગુરુ હોય, કોઈ બ્રાહ્મણ હોય તેમને બોલાવીને મા સરસ્વતીનું જે પાઠ અથવા સપ્તશતી ચંડી પાઠ કરાવી, સંપુટ પાઠ કરાવી અને નવારના મંત્રથી સંપુટ કરાવીને તે પાઠનું શ્રેય તમારા દીકરાને અર્પણ કરાવવાથી એને પણ વિદ્યામાં તરક્કી થાય છે. જે લોકોને વાચા મતલબ વાણીમાં તાકાત જોઈએ છે, સ્પીકર બનવું હોય અથવા મતલબ કોઈ ઇવેન્ટને તમે કદાચ સારી રીતે ઇવેન્ટને મેનેજ કરવા માટે વાણીની તાકાત જોઈએ અને વાણીની તાકાત માટે વસંત પંચમીના દિવસે 11 માલા ખાલી આ મંત્રની કરવા, જેથી વાણીની તાકાત વધે છે, વાણીમાં પાવર આવે છે. અને એ મંત્ર છે ઓમ ઐમ ક્લીમ સૌહુ વદ વદ વાગવાદિની સ્વાહા. આ મંત્રની માલા કરવાની ભય દૂર કરવા માટે. બાળકો સ્કૂલમાં જતા હોય અને ભય લાગતો હોય, ડર લાગતો હોય, પરીક્ષા આવે ને ડરી જતા હોય તો ભયમાંથી દૂર કરવા માટે માં સરસ્વતીનો આ મંત્ર છે. અને આ મંત્ર વસંત પંચમીના દિવસે એવું કહેવાય છે કે આ મંત્રની ખાલી એક માલા કરે છે તો બાળકને ભયમાંથી મુક્તિ પ્રદાન કરે છે. માં સરસ્વતી મંત્ર છે ઓમ ઐમ હ્રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય અભયમ દેહી દેહી સ્વાહા. આ મંત્રનો જપ કરવાનો રહેશે. જ્ઞાનની પ્રાપ્તિ માટેનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ શ્રીમ અંતરિક્ષ સરસ્વતી પરમ યક્ષિણી મમ સર્વ વિઘ્નબાધા નિવારય નિવારય સ્વાહા. જે લોકોના બાળકોને ખાસ કરીને સારા સંસ્કાર પ્રાપ્ત કરવા હોય તો મા સરસ્વતીની કૃપાથી સારા સંસ્કાર માટે આ મંત્ર છે ઓમ ઐમ વાગ્દેવ્યૈ ચ વિદ્મહે કામરાજાય ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. ત્યાર પછીનો શ્રેષ્ઠ મંત્ર જે છે એ મંત્ર તમને હવે જણાવું છું, જેમાં આ મંત્ર વાણી દોષ, મતલબ જે બોલતા બોલતા જે લોકોને થોડું આમ બરાબર શબ્દ બરાબર ન નીકળતો હોય તો તે લોકો ઓમ ઐમ સરસ્વતીએ નમઃ આ મંત્રની પર માળા કરી શકે. બીજા નંબરની વસ્તુ, જે બાળકોને વિદ્યાભ્યાસમાં આગળ વધવું હોય અથવા કલા ક્ષેત્રમાં જે લોકોને આગળ વધવું હોય તો એ લોકો રુદ્રાક્ષ પહેરવો હોય તો ખાસ કરીને 4 મુખી અને 6 મુખી રુદ્રાક્ષ પહેરી શકાય છે, તો એમાં એમને સારું પ્રગતિ જોવા મળે છે. 4 મુખી અને 6 મુખી રુદ્રાક્ષ પણ ધારણ કરી શકાય છે. હવે રહી વાત સમયની, તો આજના દિવસે સારો સમય જે છે એ પ્રાતઃકાલે એટલે કે સવારનો જે પૂજાનો અથવા વિશેષ કંઈક કરવું હોય તો એનું મુહૂર્ત માટે વસંત પંચમીના ઘણા લોકોની કંઈક વસ્તુ ખરીદી કરતા હોય છે, તો વસંત પંચમીના દિવસે પણ શુભ સમય જે છે એ પ્રાતઃકાલે સવારના 8 વાગ્યે 18 મિનિટથી માંડી અને 11 વાગ્યે 3 મિનિટનો સમય શુભ છે સવારે. ત્યાર પછી મધ્યાહનકાળ એટલે કે બપોરે 11 વાગ્યે 58 મિનિટથી માંડી અને 1 વાગ્યાનો સમય શુભ છે. સાયંકાળ એટલે સાંજનો સમય જે છે જેમાં બપોરે 2 વાગ્યે 44 મિનિટથી માંડી અને 5 વાગ્યે 29 મિનિટ સુધીનો 5:30 સુધીનો સમય શુભ છે. અને સાંજનો સમય એકદમ સૂર્ય અસ્તની આજુબાજુનો સમય જે છે, જેમાં સાંજે 6:24થી માંડી અને 7:29ની જે ગુરુની હોરા છે, તો આ સમય પણ શુભ છે. તો વસંત પંચમીના શુભ મુહૂર્તો મેં કયા, સારા ઉપાયો કયા, ઘરેલું ઉપાય કયા અને મા સરસ્વતીનું મહત્વ પણ તમને કહ્યું છે. અને ભક્તિ સંદેશમાં સદૈવ આવી જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.